અમરેલીની ધારી નગરપાલિકા ફરી આવી વિવાદમાં. સફાઈ કામદારો, વાલમેન ડ્રાઈવરો સહિતના છેલ્લા ઘણા સમયથી પગાર ન થતા તમામ કર્મચારીઓએ વિરોધ નોંધાવ્યો છે. સવારથી જ નગરપાલિકાના કામમાં બ્રેક લાગી ગઈ છે. પગારની બાબતને લઈને નગરપાલિકાના તમામ કામદારો નગરપાલિકા ખાતે એકઠા થઈને પગારની માંગણી સાથે સૂત્રોચ્ચાર પણ કર્યા હતા.
ટપુભાઈ સોલંકી, હું સફાઈ કામદાર તરીકે ફરજ બજાવું છું. આજે આટલા આટલા વર્ષ મહિનાથી પગાર થયેલા નથી. ના છૂટકે અમે શીખ ઓફિસરને મળતા ત્યાર પછી સંતોષકાર અમને જવાબ ન મળ્યો. ના છૂટકે અમારે કામને રૂકાવટ કરવું પડ્યું. આ સોળ સોળ મહિનાથી પગાર અમારા થયા નથી, તો આજે મારું ભરણ પોષણ કેનેથી કરવું એમાં પણ અમને બહુ તકલીફ થાય છે. ના છૂટકે અમારે કામમાં જે રૂકાવટ કરવું પડ્યું છે. ત્યાંથી નગરપાલિકા જે કોઈ અધિકારી હોય, બરાબર છે, ત્યારે અમે મળવા ગયા હતા ત્યારે શીખ ઓફિસરે અમારી નોંધ ન લીધી, ત્યારે સારી રીતે અમને જવાબ ન મળ્યો તો અમે વીસથી ખમાણા. ત્યારે પછી અમે પ્રાંત સાહેબ પાસે ગયા હતા, તો આપ સાહેબે કીધું કે આપ પરિવાર છો તરીકે રહેવાનું છે અને પરિવાર આજ ના છૂટકે અમારો પરિવારને આજ એમને બહુ દુઃખ થયું છે કે આટલા આટલા મહિનાથી અમારા જો પગાર ન થતા હોય તો અમારે શું કરવું? એને માટે તમારે નોંધ લેવાની છે. ત્યાંથી વધારે પડતું નહીં કાંઈ પણ ધ્યાન દે તો મારે ગાંધી માર્ગે જવું પડશે અને હું ભૂખ હડતાલ કરીશ.
અને વોટર વર્કર તરીકે ફરજ બજાવું છું. આજે અમારે માગણી એવી છે કે આજે નગરપાલિકા થઈ તે દિવસથી અમારા હજી કોઈ પણના પગાર થયા નથી. જૂના કામદારો, નવા કામદારો, વાલમેનો, સફાઈ કામદારો, પછી ડોર ટુ ડોર કલેક્શનના ડ્રાઈવરો, આજે અમારે કોઈના પગાર નથી થયા. હવે તહેવાર જેવા તહેવાર આવે છે તો અમે નાના માણસ આની ઉપર તો નિર્ભર હોઈએ, તો અમારે બીજી કોઈ
કેટલા પગાર બાકી છે આપના?
લગભગ આઠ, કોઈના દસ છે, કોઈના આઠ છે, કોઈના સાત છે, બરાબર છે.
સોળ પગાર,
એટલે સાત આઠ પગાર બાકી છે.
અને આપે આપે બધા ભેગા થઈ અને આજ નગરપાલિકા ઓફિસની બહાર બધા માગણી સૂત્રોચ્ચાર કરો છો કે પગાર આપી દો અમારો,
સોળ પગાર.
અમારી માગણી એ જ છે કે અમને તહેવાર આવે છે, અમને પગાર આપી દે, અમને કોઈ વિરોધ નથી, અમને નથી કોઈ કોઈ અધિકારીનો વિરોધ, અમારે અમારો પગારથી મતલબ છે. આજે અમે અહીંયા કામગીરી ફરજ બજાવીએ છીએ તો અમારો પગાર લેવો અમારી ફરજ છે, અમને પગાર આપી દે, અમને કોઈ વિરોધ નથી, બરાબર છે.
કામગીરી
અમારી આ માગણી છે, બરાબર. અને અમારો પગાર આપી દે એટલે અમે કામે ચડી જાય.
આપનો પગાર ચૂકવવામાં આવે.
અમને એમ જ કહી રાખે છે કે આજ થશે ને કાલ થશે. આજે અમે મહિના દિવસ પહેલા, હે અમે સવારે સાત વાગ્યાથી બેઠા છે.
કેટલા વાગ્યાના બેઠા છો આપ અહીંયા? કેટલા કેટલા વાગ્યાના બેઠા?
સફાઈ કામદાર અને વાલમેન કોઈપણ જાતની જાણ કર્યા વગર સ્વેચ્છાએ હડતાલ ઉપર ગયેલ છે એવો અમારા મુકાદમે રિપોર્ટ આપેલ છે.
અને સાહેબ, એમના પગાર બાબતે કોઈ પ્રશ્ન છે?
અગાઉના જૂના ગ્રામ પંચાયત હતી ત્યારના એમના ઓક્ટ્રોયની ગ્રાન્ટ ગ્રાન્ટ ન મળવાને કારણે પગાર બાકી છે, એ ચૂકવણાની કામગીરી ચાલુ છે.
સાહેબ, ક્યાંય ને ક્યાંય થોડા સુવિધા, નગરપાલિકા સુવિધા બાબતે સાહેબ થોડુંક પ્રશ્ન ગામમાં બને છે. સાહેબ, શું ખરેખર છે?
ધારી નવરચિત નગરપાલિકા છે, ડિસેમ્બર વીસ ચોવીસમાં અમલમાં આવેલ છે અને નવી સો જગ્યાઓ મંજૂર કરવામાં આવેલ છે અને તમામ જગ્યાઓ ભરવા માટે નિયમોનુસારની કાર્યવાહી ચાલુ છે.
સાહેબ, આ લોકોની સમસ્યા ક્યારે હલ થશે?
ટૂંક સમયમાં જ નવી ગ્રાન્ટ આવ્યાથી આ બધી સમસ્યાઓ હલ થશે.